ઓ હારો હડ લધી તો ગણવા દે કેટલા છે એ હું ગણી લેશ તેમાં માર પર તમને જોવા નઈ દઉ એક બે પણ હું જોવા નઈ દઉ હારવાર કાલ જાવ છે ને વસ્તુ લેવા ગામમાં હા ઊઠી જાજો સાનમણા વેલા હો આમ એકવાર ઉપર આખું ફાડીન જો બોર્ડ સોનકી મસાલા સ્ટોર કેમ જ આખા તું એક જ સોનકી હો હે એમ કોણ કે હું એક જ સોનકી હું પણ આમ જો નામ છે મારું ખાલી એમ આપણે જ મસાલા લેવા એમ છું એમ નહીં દુકાન તો જોવો કેવડી મોટી છે કા છબર બધી છે હંધી સીજ રાખતા લાગે અહીંયા હા આવો આવો બધી વસ્તુ છે એ જે શ્રી કૃષ્ણ કાકા હારું છે ને

ભાઈ તું પેક કરતો જા જી આઈટમ કે ને નાખતો જા ઈ અમાર હોગા છે ને એનો છોકરો છે ઓય ઠીક તમારે ટેકો ને એને શીખવા જડે કેમ દીધા બોલો ના છે 400 માં દે દો હાલો ઓહો હો બહુ ભાવ છે ઓ ને અડદરના ના ગાઠિયા શું ભાવ છે 250 હાર લ્યો એક મરસા કર દિયો ને અડધો કિલો અડદર તો ધાણા જીરું આદારેલું ધાણા જીરું નથી લેવું ઠાણા લઈ લઉં છું તન કિલા ને ઘરે આપણે જીરું તો વાયું ઓણ હા તે હાર વાલ કાઈ વાંધો ની જેમ એમ 1 કિલો જ લેવા હજી કાશ્મીરી મરચું તૈયાર લઈ લે હું ને અડદર થોડીક તૈયાર લઈ લે હું તઈ જડે જ છે પછી હા ભેગું કરી વર આવી જાય તા હું રખડતું હોય પછી એમાં બગડી જાય ના ગમે ઓગરા ને ઓલા મસાલા ને લવિંગ ને બાદ્યુ ને તજ ને હા ઈ બધું પડી કે વાર હાલો એ હા આ બાજુ ભુંગરા ને એવું છે લે આ હર વેરાઈટી છે અલગ અલગ સકેડા ને ઓલાન કલર કલરિયાન ભીંડાન હાદાન લાંબાન હાલો દેજો ને અમે તૈયાર ના ના પાપણ તો અમે ઘરે કર હું કેવી છું ઓમ દીકરાને હોય તેદી કરો એટલે હું અમને ઓહો તો પડી કાસે જોતી નથી મારું ધ્યાન નથી પોપરીંગ ની એક પેકેટ આપો બાલાજી નું ને ચાર ચસ્કા વેફર આપો હાલ ને ભાઈ તે તો કલાક કરી મસાલા હાટુ આવી હતી કે ચાટ ચસ લેવા હાટુ આવી હતી તી લે મન તો થાય ને પડીકા ખાવાનું ક્યાંક ક્યાંક તમને ઘર કોસે આ ઠેક નો હું ગમે પડી કુ ખોલીને બેઠી હો તમે બેહો છો પાહે સેટ લાગી હો પાછા કોથરી સાટી જાવ સો ઠાવકી ના થાતા ઓલો તન વાર વારો કેમ કે ટકલી અલ્યા તમારી વાત તો આ કી જાત નું બોલે હાલો હવે હું જાવ છું ઉપાડીને આઈ લાવજો બરાબર હજી મારે સકીનું જ જાણવું જો હે ને ક્યાં દાણા જીરું દરાય છે ને ક્યાં હું આ આતે રરર કેવડું કામ છે હાલો રેડી જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ